નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes અંદર. વિદ્યાર્થીઓ, આપણી આ ચેનલ હંમેશા વિદ્યાર્થીઓના હિત માટે કાર્ય કરવાની છે અને કરતી રહી છે. તો એવું જ એક સરસ મજાનું તમારી dritiy pariksha નજીક આવી રહી છે, તો તમારી શાળાની અંદર તમને વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એ આપવામાં આવેલા હશે. તો આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એના સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે અહીં હાજર થઈ ગયા છીએ. સંપૂર્ણ સોલ્યુશન જ નહીં, તેની સમજૂતી પણ તમને અહીંથી મળવાની છે. કયા પ્રશ્નને કઈ રીતે યાદ રાખો એ સમજૂતી પણ તમને અહીંથી મળવાની છે. તો એવું સરસ મજાનું કાર્ય આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે તમારું ધોરણ 9નું છે, કે જેની અંદર આપણો વિષય એટલે કે સામાજિક વિજ્ઞાન વિષય અને વિભાગ એ ખરા ખોટા વાળો જે પ્રશ્ન છે, જે તમારા અસાઇનમેન્ટની અંદર તમને પ્રશ્ન નંબર 9, 10 અને 11 એમ ટોટલ 3 પ્રશ્ન પૂછેલા હશે. તો એ આપણે જોઈએ આમાં કેવા કેવા પ્રશ્નો તમારી પરીક્ષાની અંદર આવી શકે છે. તો શરૂઆત કરીએ તેની પહેલા તમારા માટે એક ખાસ વાત કે આ છે તમારું સરસ મજાનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે dritiy parikshaની તૈયારી માટે તૈયાર કરવામાં આવેલું છે. અને આ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ હજી તમે ન મંગાવ્યું હોય, ન લીધું હોય તો તમે તેને ઓનલાઈન મંગાવી શકો છો. કેવી રીતે મંગાવવું? તો કે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે તેને મંગાવી શકો છો. અને જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો તો આપણો કોન્ટેક્ટ નંબર 7046222254, આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે ઓર્ડર કરી શકો છો. તો શરૂઆત કરીએ આજનો આપણા વિડીયોની. શરૂઆત છે આપણું ચેપ્ટર નંબર 3 થી, કે ચેપ્ટર નંબર 3માં પૂછાઈ શકે તેવા ખરા ખોટાઓ કયા કયા છે. પેલો સવાલ કે મુસોલિની કોણ છે? મુસોલિની નો મુદ્રાલેખ હતો એક પક્ષ અનેક નેતા. જે ફાસિસ્ટ પક્ષ હતો એની વાત થાય છે. ફાસિસ્ટ પક્ષના સ્થાપક મુસોલિની, એનો શું હતો મુદ્રાલેખ? શું હતો? એક પક્ષ અનેક નેતા. તો આ વિધાન અહીંયા ખોટું પડે છે. કેમ? તો કે એક પક્ષ અનેક નેતા એવું વિધાન નહોતું, તેનો મુદ્રાલેખ નહોતો. એક પક્ષ એક નેતા તેવું તેનો મુદ્રાલેખ હતો. આથી આ વિધાન કેવું છે આપણું? ખોટું છે. ત્યારબાદ જોઈએ 11મો સવાલ, સપ્ટેમ્બર મહિનાની 11 સપ્ટેમ્બર 1939 ના રોજ દ્વિતીય વિશ્વયુદ્ધ શરૂ થયું હતું. જોતા આપણને એકદમ સાચું લાગે, પણ અહીંયા એક મિસ્ટેક છે નાની એવી, કે જે અહીંયા બે એકડા લખ્યા છે એની જગ્યાએ ખાલી એક જ એવાર એક આવશે, 1. એટલે કે 1 સપ્ટેમ્બર 1939 ના રોજ છે એ દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ હતી. તો જવાબ આવશે આપણું ખોટું. ત્રીજો સવાલ, સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મોટું અંગ છે. વિધાન છે એકદમ સાચું, એટલે કે ખરું. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ કે ભારત સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિનું કાયમી સભ્ય છે? નહીં, ભારત છે સલામતી સમિતિનું છે એ કાયમી સભ્ય નથી. 5 સભ્યો છે એ કાયમી સભ્યો છે કે જેની પાસે વીટો પાવર છે. કયો પાવર છે? વીટો પાવર છે. એ 5 દેશો કયા કયા છે? તો કે સૌથી પહેલા તો છે અમેરિકા. કયો દેશ છે? અમેરિકા દેશ છે. બીજા નંબરે દેશ છે રશિયા.
બીજો દેશ કયો છે? રશિયા. પછી આવે ચીન, પછી આવે બ્રિટન અને પછી આવે ફ્રાન્સ. આ પાંચ દેશો છે ને એની પાસે એ સલામતી સભ્યના કાયમી સભ્યો છે, સલામતી સમિતિ છે તેના કાયમી સભ્યો છે. તો આ વિધાન કેવું છે? ખોટું છે. કારણ કે આપણને શું પૂછ્યું? તો કે ભારતે સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિનું કાયમી સભ્ય છે, તો ભારત તો છે નહીં, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, અમેરિકાના દલાલ સ્ટ્રીટ સંકટે છે એ વૈશ્વિક મહામંદીનું સર્જન કર્યું હતું. તો નહીં, દલાલ સ્ટ્રીટ સંકટ નહોતું, એ હતું વોલ સ્ટ્રીટ સંકટ. કયું હતું? વોલ સ્ટ્રીટ સંકટ. એના કારણે શું થયું હતું? દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વૈશ્વિક મહામંદીનું સર્જન થયું હતું. તો જવાબ આવશે આપણું ખોટું. ત્યારબાદ જોઈએ ચેપ્ટર નંબર 5 માંથી પૂછાઈ શકે તેવા પ્રશ્નો આપણા. પહેલો સવાલ કે જે શ્રી જવાહરલાલ નહેરુએ નહેરુ અહેવાલ તૈયાર કરાવ્યો હતો. નહીં, વિધાન ખોટું છે. શું કામ ખોટું છે? તો કે જવાહરલાલ નહેરુએ નહેરુ અહેવાલ નહોતો તૈયાર કરાવ્યો. કોણે કરાવ્યો હતો? તો કે મોતીલાલ નહેરુએ. કોણે તૈયાર કરાવ્યો હતો? મોતીલાલ નહેરુએ છે નહેરુ અહેવાલ તૈયાર કરાવ્યો હતો. આથી આ વિધાન ખોટું છે. પછી હિન્દ છોડોની લડત સમયે ગાંધીજીએ પ્રજાને સૂત્ર આપ્યું, કરેંગે યા મરેંગે. હા, ગાંધીજીએ આ સૂત્ર આપ્યું હતું. ક્યારે આપ્યું હતું? તો કે હિન્દ છોડોની લડત સમયે. વિધાન છે એકદમ સાચું. પછી સુભાષચંદ્ર બોઝ પઠાણના છુપા વેશે કોલકાતાથી 28 માર્ચ 1942 ના રોજ ટોક્યો પહોંચ્યા હતા. નહીં, નહીં, નહીં. તો બધી વાત સાચી છે. સુભાષચંદ્ર બોઝ હતા, પઠાણનો છુપો વેશ હતો, કોલકાતાથી નીકળ્યા હતા, તારીખ 28 માર્ચ હતી અને 1942 નું વર્ષ પણ હતું, પણ એ છે ને ટોક્યો નહોતા પહોંચ્યા. ક્યાં પહોંચ્યા હતા? તો કે બર્લિન પહોંચ્યા હતા. ક્યાં પહોંચ્યા હતા? બર્લિન, કે જે જર્મનીની રાજધાની છે. કયા દેશની? જર્મની દેશની જે રાજધાની છે ત્યાં પહોંચ્યા હતા. પછી બર્લિનથી તેઓ ટોક્યો ગયા હતા, જાપાનની રાજધાની. ઓકે, આથી આ વિધાન કેવું છે આપણું? ખોટું છે. આગળ જોઈએ આગળનો પ્રશ્ન કે મુસ્લિમ લીગે 16 ઓગસ્ટ 1946 નો દિવસ સીધા પગલા દિન તરીકે પાળવાનો મુસ્લિમોને આદેશ આપ્યો. વિધાન સાચું છે. જવાહરલાલ નહેરુએ હિન્દ સ્વાતંત્ર્ય ધારાને બ્રિટિશ સરકાર દ્વારા હિન્દને આપવામાં આવેલો એકમાત્ર શ્રેષ્ઠ અને શ્રેયસ્કર ધારો કહ્યો છે. તો આ વિધાન છે ને ખોટું છે. શું કામ? તો કે આ હિન્દ સ્વાતંત્ર્ય ધારાને બ્રિટિશ સરકાર દ્વારા હિન્દને આપવામાં આવેલો એકમાત્ર શ્રેષ્ઠ અને શ્રેયસ્કર ધારો છે ને એ જવાહરલાલ નહેરુએ નહોતો કીધું, એ કીધું હતું ગાંધીજીએ. ગાંધીજીએ કીધું હતું. કોણે કીધું હતું? ગાંધીજી, જે આપણા રાષ્ટ્રપિતા છે તેણે. તો આથી આ વિધાન કેવું છે આપણું? ખોટું. આગળ વધીએ. આગળનો પ્રશ્ન કે દ્વિતીય વિશ્વયુદ્ધમાં બ્રિટન અને ફ્રાન્સનો પરાજય થયો હતો? નહીં, દ્વિતીય વિશ્વયુદ્ધ જે હતું ને બાળકો, એની અંદર બે પક્ષો લડ્યા હતા. એક મિત્ર રાષ્ટ્રનો પક્ષ હતો અને એક હતો ધરી રાષ્ટ્રનો પક્ષ.
તો મિત્ર રાષ્ટ્રમાં કોણ હતું? તો કે બ્રિટન અને ફ્રાન્સ. બ્રિટન, ફ્રાન્સ આ બધા દેશો હતા. અને ધરી રાષ્ટ્રમાં કોણ હતા? તો કે જાપાન, જર્મની અને ઇટલી. આ દેશો હતા એ ધરી રાષ્ટ્રના મુખ્ય રાષ્ટ્રો હતા. હવે એમાં અમેરિકા નહોતું જોડાયું, પણ જ્યારે જાપાને છે અમેરિકાના જે બંદરો હતા ત્યાં છે હુમલાઓ કર્યા, ત્યારે અમેરિકા જાગ્યું અને એને છે જાપાનના બે શહેર હિરોશીમા અને નાગાસાકી, આ શહેરો પર શું કર્યા? તો કે અણુબોમ્બ ફોડી દીધા. અને અણુબોમ્બ ફોડ્યા, પરમાણુ બોમ્બ ફોડ્યા. આથી જાપાને છે શરણાગતિ સ્વીકારી લીધી અને ત્યારબાદ છે હિટલરનું મૃત્યુ થઈ ગયું. આથી છે આ જે ધરી રાષ્ટ્રો હતી, ધરી રાષ્ટ્રોવાળા જે કન્ટ્રી હતા, દેશો હતા, એની હાર થઈ. તો બ્રિટન અને ફ્રાન્સ જે મિત્ર રાષ્ટ્રની અંદર હતા એની શું થઈ હતી? જીત થઈ હતી. એટલે કે તો અહીંયા બ્રિટન અને ફ્રાન્સનો અહીંયા પરાજય લખ્યો, તો આ વિધાન કેવું છે? આપણું ખોટું વિધાન છે. તો જવાબ આવશે ખોટું. બીજો સવાલ કે ઈસવીસન 1971માં ભારત અને ચીન વચ્ચે શાંતિ, મૈત્રી અને સહકારની સંધિ થયેલી છે. આ વિધાન કેવું છે? ખોટું છે. શ્રીલંકામાં તમિલ લોકો ઘણા લાંબા સમયથી વસવાટ કરે છે. આ આપણા તમિલનાડુ રાજ્યમાં રહેતા તમિલ લોકો છે એ શ્રીલંકામાં ઘણા લાંબા સમયથી રહે છે. આગળ જોઈએ આગળનો પ્રશ્ન. ભારતે હંમેશા નિશસ્ત્રીકરણની હિમાયત કરેલી છે. હા, વિધાન સાચું છે. હંમેશા નિશસ્ત્રીકરણની હિમાયત જ કરી છે ભારતે. પછી 3 ઓક્ટોબર 1995ના દિવસે પૂર્વ અને પશ્ચિમ જર્મનીનું એકીકરણ થયું હતું. તો જવાબ આવશે ખોટું. કેમ? ક્યારે થયું હતું એકીકરણ? 1990ના દિવસે. શું કામ? તો કે વચ્ચે જે દિવાલ બનાવવામાં આવી હતી, એક બાજુ મૂડીવાદી દેશ હતા, એક બાજુ સામ્રાજ્યવાદી સામ્યવાદી દેશ હતા. તો આ બંને વચ્ચે છે જર્મનીની વચમાં દિવાલ બનાવી દેવામાં આવી હતી. જર્મનીની રાજધાની બર્લિન, અડધો ભાગ રશિયા પાસે હતો, અડધો ભાગ અમેરિકા પાસે હતો, એટલે કે એના સહકારથી ચાલતો હતો. અને પછી જ્યારે દ્વિતીય વિશ્વયુદ્ધ પૂરું થયું, ઠંડુ યુદ્ધ શાંત પડ્યું, પછી છે આજે 3 ઓક્ટોબર અને 1990નો દિવસ હતો, ત્યાંની પ્રજાએ છે આ દિવાલને તોડી કાઢી અને પૂર્વ જર્મની અને પશ્ચિમ જર્મની છે એનું એકીકરણ થઈ ગયું. તો જવાબ આવશે આપણો ખોટું. આગળ જોઈએ આગળના પ્રશ્નનો જવાબ, જે ચેપ્ટર નંબર 10 માંથી પૂછાયેલો છે. કયા ચેપ્ટરમાંથી છે? ચેપ્ટર નંબર 10. સત્તા વિશ્લેષણના સિદ્ધાંત અનુસાર ન્યાયતંત્રને ધારાસભા અને કારોબારી સાથે જોડી દેવામાં આવ્યું છે. નહીં, ન્યાયતંત્રને ધારાસભા અને કારોબારી સાથે જોડવામાં આવ્યું નથી. તેને કેવું રાખવામાં આવ્યું છે? સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. કેવું રાખવામાં આવ્યું છે? ન્યાયતંત્રને સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. આથી આ વિધાન ખોટું. મહારાષ્ટ્રમાં ધારાસભાના બે ગૃહો છે. બે ગૃહ એટલે કે ઉપલું ગૃહ અને નીચલું ગૃહ. કયા ગૃહ? ઉપલું ગૃહ અને નીચલું ગૃહ. ઉપલા ગૃહમાં આવે વિધાન પરિષદ. કયા આવશે? વિધાન પરિષદ આવશે. અને નીચલા ગૃહમાં આવશે વિધાન સભા.
તો આ જે રાજ્ય છે મહારાષ્ટ્ર રાજ્ય, એમાં ધારાસભાના બે ગૃહો છે. હા, વિધાન સાચું છે. આ સિવાય કયા રાજ્યમાં છે? તો કે ઉત્તર પ્રદેશ રાજ્યમાં છે. કયા રાજ્યમાં છે? ઉત્તર પ્રદેશમાં. તમિલનાડુમાં છે, બરાબર છે. તો આવા જે પછી બિહાર રાજ્યમાં છે વિધાન પરિષદ. તો આવા જે રાજ્ય છે તેની અંદર શું આવેલું છે? વિધાનસભાના ધારાસભાના બે ગૃહો આવેલા છે. કર્ણાટકમાં પણ આવે બે ગૃહો, પણ આપણા ગુજરાત રાજ્યની અંદર વિધાનસભાના બે ગૃહ નથી, એમાં ખાલી નીચલું ગૃહ એટલે કે વિધાનસભા જ છે. તો વિધાન આવશે ખરું. વડાપ્રધાન સંસદના બંને ગૃહોનું સત્ર બોલાવે છે? નહીં, વડાપ્રધાન બંને ગૃહોના સત્ર બોલાવતા નથી. કોણ બોલાવે? તો કે દેશના રાષ્ટ્રપતિ હોય ને તે બોલાવે. તો વિધાન આવશે ખોટું. આગળ જોઈએ, આગળનો પ્રશ્ન, કોરમ એટલે ગૃહની કાર્ય સાધક સંખ્યા. તો જવાબ આવશે સાચું. દેશનું બંધારણ એ દેશનું મૂળભૂત કાનૂન છે. આ વિધાન કેવું છે? એકદમ સાચું વિધાન છે. દેશનું બંધારણ જે દેશનું કાનૂન છે, કારણ કે કાનૂન જ ત્યાં લખવામાં આવેલા છે. આગળ જોઈએ આગળનો પ્રશ્ન કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની વય 65 વર્ષથી વધારે ન હોવી જોઈએ. વિધાન એકદમ સાચું છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ છે 65 વર્ષથી વધારે વયના હોવા જોઈએ નહીં. પછી બે કે તેથી વધુ રાજ્ય માટે એક જ વડી અદાલત પણ હોઈ શકે. આ વિધાન પણ સાચું છે કે બે છે. જો એક સરસ મજાનું એક્ઝામ્પલ આપું તમને કે આપણું રાજ્ય પંજાબ, કયું રાજ્ય છે? પંજાબ અને હરિયાણા, આ બંને રાજ્ય છે ને, બંને રાજ્ય વચ્ચે એક જ વડી અદાલત આવેલી છે. અને ક્યાં આવેલી છે? બંનેની રાજધાની જે ચંદીગઢ છે ને, એ ચંદીગઢની અંદર આવેલી છે. અને શું કીધું? બે રાજ્ય માટે તો થઈ ગયું. હાલો, બે કે તેથી વધારે રાજ્ય માટે પણ હોઈ શકે. જેમ કે આપણું અસમ રાજ્ય, અસમ રાજ્યની અંદર જે વડી અદાલત આવેલી છે ને એનું કાર્યક્ષેત્ર ક્યાં સુધી ફેલાયેલું ખબર? સેવન સિસ્ટર્સ વાળા જે રાજ્ય છે ને ત્યાં સુધી ફેલાયેલું છે. એટલે કે અરુણાચલ પ્રદેશ, ત્યારબાદ મેઘાલય, મિઝોરમ, મણિપુર, પછી નાગાલેન્ડ અને ત્રિપુરા, આ બધા રાજ્યો સુધી છે અસમની અંદર આવેલી જે વડી અદાલત છે ને એનું કાર્યક્ષેત્ર ફેલાયેલું છે. તો વિધાન આવશે ખરું. પછી જિલ્લા ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ કરે છે, તો જવાબ આવશે ખોટું. કેમ? તો કે જે જિલ્લા ન્યાયાધીશ છે તેની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ નથી કરતા, એની નિમણૂક કરે છે રાજ્યપાલ કરે છે. કોણ કરે છે? રાજ્યપાલ. અને રાજ્યપાલ પણ નથી કરી દેતા. રાજ્યપાલ કોની સલાહ લેવા માટે જાય? તો કે વડી અદાલતના જે ન્યાયાધીશ હોય ને, વડી અદાલતના જે મુખ્ય ન્યાયાધીશ હોય ને એની સલાહ મુજબ છે રાજ્યપાલ જિલ્લા ન્યાયાધીશની નિમણૂક કરે છે. આથી આ વિધાન છે ખોટું. ત્યારબાદ આગળ જોઈએ આગળનો પ્રશ્ન કે સર્વોચ્ચ અદાલત દેશના રાષ્ટ્રપ્રમુખને કાનૂની સલાહો આપે છે. કોણ? સર્વોચ્ચ અદાલત. હા, એ જે દેશના રાષ્ટ્રપ્રમુખ છે તેને કાનૂની સલાહ આપે છે. હા, આપે છે, સાચું વાત છે. ભારતમાં ન્યાયતંત્રમાં તેના સૌથી ટોચના સ્થાને વડી અદાલત આવેલી છે. આપણું ભારત દેશ એનું જે ન્યાયતંત્ર છે એમાં દેશની સર્વોચ્ચ અદાલત એટલે કઈ અદાલત? તો કે સર્વોચ્ચ અદાલત, સુપ્રીમ કોર્ટ. કઈ અદાલત છે? સર્વોચ્ચ અદાલત છે, સુપ્રીમ કોર્ટ છે, તે આવેલી છે, નહીં કે વડી અદાલત. વડી અદાલત છે રાજ્યની મુખ્ય અદાલત ગણી શકાય, પણ દેશની સર્વોચ્ચ અદાલત, ટોચની અદાલત છે એ કઈ છે? તો કે સર્વોચ્ચ અદાલત છે. આથી આ વિધાન કેવું છે આપણું? ખોટું છે. ત્યારબાદ આગળ જે 15 નંબરનો ચેપ્ટર કે હિમાલયની નદીઓની સરખામણીમાં દ્વીપકલ્પીય નદીઓની લંબાઈ વધારે છે અને હિમાલયની નદીઓ છે તેની લંબાઈ વધારે છે, દ્વીપકલ્પીય નદીઓ છે તેની લંબાઈ કેવી છે? ઓછી છે, કારણ કે ઓછો વિસ્તાર એને મળે છે. જવાબ આવશે ખોટું. પશ્ચિમ ઘાટ દ્વીપકલ્પીય નદીઓનો મુખ્ય જળ વિભાજક બન્યો છે. હા, આ વિધાન છે એકદમ સાચું. પછી નદીઓના વિસર્પણના કારણે ઘોડાની નાળ આકાર જેવા સરોવરો રચાય છે. વિસર્પણ એટલે કે નદી છે આમ સાપની જેમ વહેતી હોય એના કારણે શું થાય છે? ઘણીવાર નળાકાર સરોવરોની રચના થાય છે. વિધાન છે ખરું. આગળ જોઈએ ચોથો સવાલ કે બાંગ્લાદેશમાં ગંગાનો પ્રવાહ છે એ પદ્માના નામે ઓળખાય છે. હા, વિધાન એકદમ સાચું છે. બાંગ્લાદેશમાં ગંગા નદી છે એને પદ્માના નામે ઓળખવામાં આવે છે, પણ ખાલી ગંગા નદી નહીં, ગંગા અને બ્રહ્મપુત્રનો જે સંયુક્ત પ્રવાહ છે ને તે. આગળ જોઈએ, ઘાઘરા, ગંડક અને કોસીના મૂળ ભૂટાનમાં આવેલા છે. ને ભૂટાનમાં આવેલા નથી, એ ક્યાંથી નીકળે છે? નેપાળમાંથી નીકળે છે આ ત્રણેય નદી. આથી આ વિધાન કેવું છે આપણું? ખોટું વિધાન છે. આગળ જોઈએ 16 નંબરનો પ્રશ્ન, પૃથ્વી પોતાની કક્ષા સાથે 66.5 અંશનો ખૂણો બનાવે છે. તો વિધાન સાચું છે. જાન્યુઆરી મહિનાનો દક્ષિણ ભારત માટે વધુ ગરમ હોય છે. તો કે નહીં, જાન્યુઆરી મહિનામાં તો શિયાળાની ઋતુ હોય અને એ સમયે દક્ષિણ ભારતની અંદર સમપ્રમાણની આબોહવાનું આપણે જોઈ શકીએ છીએ, તો સમ આબોહવા હોય, આથી ગરમ હોતો નથી. તો વિધાન છે ખોટું. પછી મુંબઈની આબોહવા સમ છે કારણ કે તે દરિયા કિનારે છે. હા, વિધાન એકદમ સાચું છે. આગળ જોઈએ, ભારત વ્યાપારી પ્રકારના પવનોનો દેશ છે ને ભારત વ્યાપારી પ્રકારના પવનોનો દેશ નથી. ભારત કેવા પ્રકારના પવનોનો દેશ છે? મોસમી પ્રકારના પવનોનો દેશ છે. તો ભારત મોસમી પ્રકારના પવનનો દેશ છે. વિધાન આવશે ખોટું. ક્રમભંગતા તે મોસમી પવનોનું મુખ્ય લક્ષણ છે. ક્રમભંગતા એટલે થાય શું? તો કે આપણે ભારત દેશની અંદર શિયાળાની ઋતુ આવે, પછી આવે ઉનાળો, પછી આવે ચોમાસું.
અને પછી આવે નિર્વતન ઋતુ. નિર્વતન એટલે કે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. તો ક્યારે એવું બન્યું છે કે શિયાળા પછી સીધું ચોમાસું આવી ગયું હોય, અથવા તો ઉનાળા પછી સીધો શિયાળો આવી ગયો, ચોમાસું નિર્વતન ઋતુ નો આવે? એટલે કે ક્રમ ક્યારેય ભંગ થતો નથી. બધી જ વસ્તુ લાઈનમાં આવે, શિયાળો, ઉનાળો, ચોમાસું અને પાછા ફરતા મોસમી પવનો, પછી પાછો શિયાળો. આની આ સાયકલ છે એ સાયકલ ફરીવાર ને ફરીવાર ચાલ્યા રાખે છે. તો આને ક્રમ ભંગ થતો નથી. તો જે મોસમી પવનો છે એમાં ક્યારેય ક્રમ ભંગ થતો જોવા મળતો નથી. આથી આ વિધાન કેવું છે? ખોટું વિધાન છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું આ હતું તમારું ધોરણ 9નું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, એનું સંપૂર્ણ સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રો આપણી સાથે ચેનલની અંદર જોડાયેલા રહેજો. આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જવાનું છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, કારણ કે હંમેશા તમારી સાથે આપણે રહેવાનું છે. તો મળીએ આવા નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.